દેવ, ચમ ઊંઘી રહ્યા છો? સ્કૂલમાં નથી જવાનું? હા, લેડો લેડો બેટા, ઉઠી લેડો. ડાયો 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 ડાયો, આ મારો છોકરો ડાયો. અલ્યા તારી, હા તો મસ્તી કરે લે, ઉઠ્યો. જો, તારા સ્કૂલમાં જવાનું અને તારા ઓલે પેલું પ્લેન લાયા તા, પ્લેન ચો મેલી હતી? હા, પ્લેન લાયા તા ને? હા, પ્લેન લાયા તા કે નતા લાયા? લેડો, પ્લેન આપણે ચો મેલી તું?
ઓહો કે
લેતા હડો. હા, આ પ્લેન લાયા તા ને આપણે? આ ડાયો ડાયો ડાયો, ઉભો રે ઉભો રે ઉભો રે. હું તું આટલે બેહી જા, તું આટલે બેહી જા.
હું તો મામા
અલે મસ્તી નહીં યાર, તું બહુ મસ્તી કરી છે યાર, પ્લેન તૂટી જાય પછી. જો, આ ઓમ ભરાવાનું, એ આ ઓમ, પછી આ ઓમ થઈ ગયું. તારે બી અહીં જવાનું છે ને આમાં? ચો જવાનું? શાળામાં જઈ લઈને શાળામાં લઈને જવાનું. બધો છોકરો બિહારવાનો, પછી ઉડાડવાનો. એ ડ્રાઈવર આગળ બેઠો છે હો, અને ઓમ કઈ ઉડે પ્લેન હો. ઉપર બીજું તો જ્યું. હા, રહ્યું. આ ભરાઈ દયો. હા, ભરાઈ દીધા, કમ્પ્લીટ થઈ ગયું. હા, હવે તું નેચાઈ જા, નેચાઈ જાય. આ ચાલુ લડો. હા, તારું પ્લેન તો જબરું હે દાદા લે. અરે અરે, જબરું હે તારું પ્લેન તો લે.
હવે બધા બિહારે ને તું બિહારે ને હારડો આપણે લઈને જઈએ આવવાનું હો.
બોલ.
હારડો તમે તૈયાર થઈ જાઓ, મસ્તી નહીં કરવાની. આવી જાઓ સીધા લડો, હવે તૈયાર થઈ જાઓ. શાળામાં જવાનું છે ને? શાળામાં જવાનું છે? શાળામાં ભણવા જવાનું. પણ તું બોલતો જ એમ નહીં.
બોલતો નહીં બોલ.
હા, બોલતો જ એમ નહીં.
નહીં પેલા આવ્યું
તું મસ્તી યાર બહુ કરી, બોલવાનું રાખ. આ આ આવું નહીં કરવાનું. મોટાથી એ ભણવાનું અને પછી શું બનવાનું? પાયલોટ. આ તું પ્લેન કરા લાવ્યો? પ્લેન કરા લાવ્યો? પાયલોટ બનવાનું છે તારે. હા, સીધો પડે. જો આ પ્લેન ઉડાડવાનું, મોટો થાય એટલે પાયલોટ બનવાનું. બને કે નહીં બને? બોલ પેલા હું થઈ બને ને?
ઓવા
જોરથી બોલ. ઓવ.
ઓવા.
હા, અને છે રીતના ઉડાડવામાં ચાલુ કરીને બતાવજે. પ્લેન ચાલુ કરીને બતાવજે. આ બાજુ મને બતાવ, આ બાજુ આય. આ બાજુ આય. હા, એટલે જબરું હેડ તારું તો પ્લેન. હે, એટલે હારું, આ એક્સિડન્ટ કરે ઉપર લે. હા, જો કે તારું પ્લેન તો જોર થાય છે. આમાં પાછો છોકરો બિહાર છે હો. શાળામાં લઈને જવાનું છે?
બોલ.
શાળામાં લઈને જવાનું છે? હા,
ઓકે.
આ તો ન્યાનું.
અને એનું એટલે મોટું તું મોટો થાય ભણ અને પછી મોટું પ્લેન ચલાવવાનું તારે હો.
હા
હાલ તો ને એનું જો કેવું હેડર હેડર હે ને,
હા. આ તો ન્યાનું.
દાદાને બિહારવાના, બાને બિહારવાનો, પછી મમ્મીને બિહારવાની, પછી પપ્પાને બિહારવાના. બિહારે ને તું? પણ તું તો સીધો બેઠો નહીં યાર, મસ્તી બહુ કરી છે યાર.
સીધો બે.
મસ્તી નહીં કરવાની. આ પ્લેન તાર ચલાવવાનું નહીં. હા, તું મસ્તી કરે તો પ્લેન ચલાવતા ચલાવતા બધા પેસેન્જર મરી જાય. એવું નહીં કરવાનું તારે. જો પાયલોટ બનવાનું છે ને?
આયનું આયનું કાચ.
હા, એનો કા છે? આ ડ્રાઈવર તો કણ આગળ બેઠો. હા, આ પ્લેન તારું જબરું છે હો હારું.
અરે રેતા લાવો.
હા,
એ રેને રેતા લાવો.
તારે જ ચલાવવાનું છે. શું કીધું હો?
આ તો ન્યાનું.
અને એનું હે ને હવે મોટું લાવવાનું આપણે.
હા.
મોટું લાઈન ચો મેળવાનું? ઘરમાં ઘરમાં મોટું ના રે.
બાર.
બહાર ઉપર આપણો પત્રો પર પત્રો પર મેળવાની ઉડીને જાય કે બાર બાજુ લઈને જતો રહે. અને બાને બિહારે કને બિહારે મને કે બાને બિહારે સીધો પેલા બેહી જા, સીધો બેહી જા.
બાનો. તમોન.
મને કે કને બિહારે તું?
તમોન.
હા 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 તું એ બે પણ તારે તો ચલાવવાનું છે હો.
માનો. પપ્પા. દાદા. બાનો. અન્યન. મમ્મી. મુ. એના અંદર હના ડાયરો.
ડ્રાઈવર ભાઈ બેઠો છે હો.
હા.
લે લો, આપણે તૈયાર થઈ જાવ.
દફતર લઈ આવવાનું દફતર.
દફતર દફતર ક્યાં મેલ્યું?
અંદર.
હા, શું મેલ્યું લે તારું દફતર? પાછો મસ્તી કરવા માંડે છે. જો એ મસ્તી કરવાનું ચાલુ કરી. આ જો, અને તારી સ્લેટ જો જઈ. હા, લેતા હેડ, સ્લેટ લેતા હેડ. હા, અને પેન ઓમો ચો જઈ?
તળિયાતી.
ચોકા નથી,
વાયકન ખાટલામ નતો બોલતો.
ચોકાય ખાટલામાંથી.
ખાટલામ. ખાટલામ નતો બોલતો.
ઓહો, કાલ તું ભણતો તો તાની. ઓહો, હવે જો મસ્તી બહુ નહીં કરવાની. ઠેલો ભરી દે. હા, આઈ જાઓ. હા, લો. હા, તું મસ્તી બહુ કરી હતી યાર. લ્યો મળો, ભણવું ભણવું છે ને બસ આખો દાડો રમવું છે, મસ્તી કર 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 કરવાની, ખબર નહીં પડતી. આ જો મસ્તીઓ ચાલુ ચાલુ હોય છે તારી. આ બાએ ચડાવ્યો છે તને, એટલી ખબર નહીં પડતી ભણવાનું હોય ને. જો લેન સારામ, બસ મસ્તીમાં હું લેન લેન. અરે હેડ, અરે હેડ, અરે સારા, અરે આયો મસ્તી ના કરી યાર તું બહુ. પ્લેન નહીં લઈ આલું પાછું, વિમાન નહીં લઈ આલું. લેવાનું છે કે નહીં લેવાનું? વિમાન લેવાનું છે તો લઈ આલો તાન. હલો, અરે ગોવાડો, હું આ છોકરું ગોવાડું થઈ ગયું છે. જો આવું ચમ કરી, કૂદકા ચમ મારે, કૂદકા મારવાનું થઈ ગયું છે તને? હા, બહુ જિદ્દી થઈ ગયો છું તું. ભણવાનું કરવાનું તારે. અને પ્લેન મૂકી દીધું કે લઈ જવાનું છે શાળામાં. બોલ, તો લઈ જવાનું છે શાળામાં લઈ જવાનું છે.
ઓવા. સારા.
ઉપર હું લેતા આટલો તું.
પણ આ તું શાળામાં લઈને જાય તો લઈને ઉડી જાય તો મારા શોધવાનું છો તને? હા, લઈને ઉડી તો નહીં જાય ને? હા, ઉડી નહીં જાય ને? સાચું બોલ પેલા, મને ખબર પડે. હા, સાચું? મને સંભળાત નહીં.
ના.
ઉડી નહીં જાય ને? સાચું તો બરોબર.
સાચું.
લે પકડો પ્લેન. ઉડી ના જતો હો.
સારું.
શું કીધું? લડો.
બાબા, હું તો ઘેર આવ્યો.
ચમલે ઘેર આવ્યો તું? હા, વરસાદ પડ્યો? હા, ચોકન વરસાદ પડ્યો? એટલે તું તો પલળી ગયો છે યાર. લે, મૂકી દે, મૂકી દે, મૂકી દે બધું. કાઢ કાઢ. અને ઠેલો તો ઊંધો ભરાઈ દીધો. હા, કને ભરાયો શાળામાં? ઊંધો ભરાઈ દીધો ઠેલો.
બેન.
બેનને ભરાયો? બેન ભરાવતો ઊંધો ઠેલો. અને આ જોજે, મસ્તી તો તારી ચાલુ ને ચાલુ હોય છે ભાઈ હો. મસ્તી તો ઓછી કરી દે યાર, મસ્તી નહીં કરવાની તારે બહુ. લે બોલાય, તું રમવું છે તારે પ્લેન? હા, તો તું રમે, ચાલુ કરી રમ. આટલો હું ઠેલો મૂકી દઉં તારો, તું ચાલુ કર. તારું પેલું લેતા જા રમવાનું હો, જલ્દી લેતા બરાબર. તું જબરું લાવ્યો વિમાન તો, જોર પડે જવાનું વિમાન. હા હા, લાયો ચો જ્યો હે જલ્દી. અરે તું તો ગાડી લઈને આવ્યો લે, જબરું તારું વિમાન ને બધું. અને રમકડો તો છે બીજો તારો? કાઢો હડો, અને રમકડો કાઢો હડો. હા, કાઢો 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 કાઢો, એક એક કાઢો, એક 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 એક. હા, ઘણો બધો રમકડો ભેગો કર્યો લે તું તો. હા હા, કાઢો બધો, કાઢો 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 કાઢો. હા, ઘણો બધો છે લે તારો રમકડો. અધ્ધર કરો ગાડી, અધ્ધર કરો ગાડી, અધ્ધર કરો બધું. હા, તો વજન ખાસું બધું ઉપાડી લે. અને હું લાવ્યો? અરે આ તો કેસી બેસી જબરું લાવ્યો તું તો બધું. હા યાર, તું તો બધું ફોન કરી નાખા મલકમાં યાર. પેલું પ્લેન તૂટી જાય જો, આ બધું ખુલી ગયું, પ્લેન ઉડી જાય, બધું ઉડી જાય, બધું રમણ ભમર કરી દીધું. તો શાળામાં આવું કરે તો હું. અને આનું રિમોટ
ગાડી ગાડી
પ્લેનનું ગાડી તો જઈ ઉડી જઈ.
ના.
અલે આ વાઘ ભાઈ નો છું લે પ્લેન ને તું. હા, તું રમ તાર, હું જઉં હેડ હો. તું રમ સારું.